જાણો કયા મામલે આપના MLA Chaitar Vasava સામે વધુ એક ગુનો નોંધાયો. વાત છે લોકસભા ચૂંટણી સમયની. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોયા છો સત્યડે ન્યૂઝ. નર્મદા જિલ્લાની ડેડિયાપાડા વિધાનસભા બેઠક પરથી ચૂંટાયેલા આમ આદમીના એકમાત્ર ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાના સાગરીતો સાથે મળીને હોટલના માલિકને ગાળો ભાંડીને ફટકાર્યા હતા. સમગ્ર મામલે ચૈતર વસાવા સહિત 20 લોકો વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસે રાઇટિંગનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત થતી વિગતો મુજબ નર્મદા જિલ્લામાં આવેલ શિવમ પાર્ક હોટલમાં જમવાના બાકી નીકળતા પૈસા મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમના સાગરીતો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં ફરિયાદી શાંતિલાલ વસાવાએ હોટલમાં જમવાના બિલના બાકી પૈસા માટે ચૈતર વસાવા પાસે પૈસાની માંગ કરી હતી, જેની સામે ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમના સાગરીતોએ ગાળો આપી માર માર્યો હોવાનો ફરિયાદીએ આરોપ લગાવ્યો છે. આ ઉપરાંત ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપ્યો હોવાનો પણ ફરિયાદીએ આક્ષેપ કર્યો છે. આ કેસમાં ફરિયાદી શાંતિભાઈ વસાવા શિવમ પાર્ક હોટલમાં કામ કરતા હતા અને આ હોટલમાં ચૂંટણી દરમિયાન કાર્યકરોએ ભોજન કર્યું હતું, જેથી હોટલમાં જમ્યા બાદ જે બાકી રૂપિયા હતા તે હોટલના માલિકે શાંતિભાઈ વસાવાના પગારમાંથી કાપી લીધા હતા. આથી શાંતિભાઈ વસાવા 1.28 લાખ રૂપિયાની ધારાસભ્ય ચૈતર વસાવા પાસે માંગણી કરી હતી. જોકે ધારાસભ્યએ પૈસા આપવાના બદલે આ ફરિયાદીને ગાળો આપી માર માર્યો હતો, જેને કારણે ફરિયાદીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. બીજી તરફ ચૈતર વસાવાએ ગંભીર મુદ્દા પર વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે 16મી તારીખે રાત્રે મને એક ફોન આવ્યો અને શાંતિલાલભાઈ વસાવા નામના વ્યક્તિએ મારી સાથે ગાળાગાળી કરી હતી. સમગ્ર મામલાની પૂરી હકીકત એવી છે કે ડેડિયાપાડા તાલુકાના નિગટ ગામ ખાતે શિવમ પાર્ક હોટેલ આવેલી છે, ત્યાં શાંતિલાલ વસાવા નોકરી કરતા હતા. તેમણે લોકસભા ચૂંટણી દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ તેમની હોટલમાં જમ્યા છે તેમ કરીને શાંતિલાલભાઈ અમારી પાસે આવ્યા હતા અને 50,000નું બિલ રજૂ કર્યું હતું. જૂન મહિનામાં મેં એમને 50,000 રૂપિયા ચૂકવ્યા હતા. મારી સાથે રહેનાર વિક્રમભાઈએ પણ 30,000 રૂપિયા રોકડા આપ્યા હતા અને 20,000 રૂપિયા મારા પીએ માધવભાઈએ તેમની દીકરી સપનાને ફોન પે કરીને આપ્યા હતા. આમ પૈસા આપ્યા હોવા છતાં પણ તેમણે 16 તારીખે રાત્રે ફોન કરીને ગાળાગાળ કરી હતી. આમ છતાં 16મી સપ્ટેમ્બરના રોજ રાત્રે મને તેઓ ફોન કરીને મારી સાથે ગાળાગાળી કરે છે અને 1,28,000 રૂપિયાની માંગણી કરે છે. જે બાદ શિવમ પાર્ક હોટલના માલિક સાથે મેં વાત કરી તો તેમણે જણાવ્યું કે અમારો એક પણ રૂપિયાનો ઉધાર બાકી નથી, જે તે સમયે જે પણ બિલ હતું તે પણ પૂરું થઈ ગયું છે. જે રીતે શાંતિલાલભાઈએ અમારી સાથે ગાળાગાળી કરી તેનો વિડીયો અને તમામ પુરાવો લઈને અમે પોલીસ સમક્ષ ફરિયાદ પણ કરી છે. શાંતિલાલભાઈએ પણ અમારી વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી છે. સામસામેના કેસમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે. વધુ વિગતો સાથે ફરી મળીશું. જોતા રહો સત્યડે ન્યૂઝ.
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% Bajaj finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number 9638655011.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.